ઓર જ હોય છે. સાચી વાત છે કે ગુજરાતી સ્કૂલની મજા કંઈક ઓર જ હોય છે ને એમાં પણ આજે જે અમને અહીં બોલાવી અને બે ત્રણ કલાકનો જે સમય ફાળવ્યો આ નાના બાળકો સાથે, એ અમને અમારા બાળપણને યાદ કરાવી ગયું. સવારે વહેલું ઉઠવું, તૈયાર થઈને સ્કૂલે જવું, આવા પ્રોગ્રામ કરવા આજે કદાચ અમે વિચારીએ ને તો બી અમે નથી કરી શકતા. છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ એ આપણા એક રાષ્ટ્રીય તહેવારો છે. જે રીતે આપણે નવરાત્રી અને ગણપતિના અંદર ડીજે સાઉન્ડ સિસ્ટમમાં આગળ વધીને કૂદાકૂદ કરીને નાચતા હોઈએ છીએ, એ રીતે આપણે છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટના અંદર ભાગ લેવો જોઈએ. નાના બાળકો તો લે જ છે, ભલે મારા ઘરના હશે કે તમારા ઘરના, પરંતુ આપણે પોતે કેટલા ઇન્વોલ્વ થઈએ છીએ, બરાબર? કારણ કે એના અંદર હું પહેલો, હું પણ નહીં સમય આપી શકતો. એવું નથી કે હું એ વસ્તુમાંથી બાકાત છું, પરંતુ કોશિશ કરીએ કે ભાઈ કે આપણે એના અંદર સંપૂર્ણપણે ભાગીદાર બનીએ. વઘાસી ગામની સ્કૂલથી હું હાર્ટલી જોડાયેલો છું, બધા બાળકો સાથે, શાળાના શિક્ષકો સાથે. અમને અવારનવાર મળતા હોય છે. મારા કરતા પણ અમારા નાના ભાઈ ધીરજ સાથે એ લોકો વધારે સંપર્કમાં છે. અને બીજું એ કે શાળાની સુંદરતા, સ્વચ્છતા જોઈને પણ આશ્ચર્ય થાય છે કે શાળાના શિક્ષકગણ આટલું બધું મેનેજ કરે છે, મેન્ટેન કરે છે. મારી એક સર્વ સર્વને વિનંતી, ગામવાસીઓને પણ વિનંતી કે ગામમાં બને એટલી સ્વચ્છતા જાળવો, ગામમાં બને એટલી સ્વચ્છતા જાળવો. તમે કોઈકના ઘરે મહેમાન થઈને ગયા હોય, એ ઘર એકદમ સાફ, સ્વચ્છ, સુંદર હોય તો તમે કેવું કહો કે કેટલું ક્લીન છે, નીટ એન્ડ ક્લીન છે. જે રીતે આપણા ગામમાં કોઈ આવે અને એ આપણા ગામની સ્વચ્છતાને જોઈ તો એને થવું જોઈએ કે ના, હું એક નીટ એન્ડ ક્લીન ગામમાં પ્રવેશ્યો છું. આપણા ગામના અંદર પંચાયત તો એનું કામ કરે જ છે, પરંતુ આપણે એને કેટલો સપોર્ટ કરીએ એ આપણા પર ડિપેન્ડેડ છે. એ લોકોની એક લિમિટેશન છે, એ લોકો જાહેર રસ્તાને સાફ, સ્વચ્છ, ક્લીન કરી શકશે, પણ આપણા ઘર અને ફળિયાને તો આપણે જ રાખવું પડશે. અને બાળકો જે સુંદર અત્યારે પ્રોગ્રામ પ્રસ્તુત કર્યા એ બહુ જ એ લોકોનું જે ઉત્સાહ જોઈને આનંદ થયો. આ પ્રોગ્રામના અંદર ભાગ લેવા માટે હું પોતાને ગર્વિત મહેસૂસ કરું છું. બેઠા બેઠા અહીં પ્રોગ્રામ જોતાની સાથે ઘણા બધા જૂના પ્રસંગો સ્કૂલ કાળના, જે પ્રાથમિક સ્કૂલના, જે એમ નહીં કહું કોલેજના, પ્રાથમિક સ્કૂલના જે સ્મરણો હતા, યાદો હતી, એ બધી તાજા થઈ છે. અને બધાને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. શિક્ષકગણને, બાળકોને, ગામવાસીઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.